જય માતાજી મિત્રો, આવ્યા છે બનાહનો પાડો. ચેનો પાડો? બનાહનો પાડો. આવો પાડો તમારે લેવો હોય તો કોમેન્ટ કરો અને આ વીડિયો 5 જણાને શેર કરી નાખો ફટાફટ, કારણ કે આર્ય અમુક બનીનો પાડો, આર્ય બનાહનો પાડો. જુઓ તમે ક્વોલિટી જુઓ. બાકી છે લગભગ 27-28 દાડાનો છે બનાહનો પાડો. જુઓ તમે, આવી ક્વોલિટી તમે નહીં જોયો પાડો. જોયો છે કારે રિયલમાં? તો કોમેન્ટ કરો. જુઓ તમે, એને આમ ધવરાવો ને તો ધાવે કમ્પ્લીટ.